વાવ વિધાનસભાની પેટા ચૂંટણી બાદ ભાજપનો આત્મવિશ્વાસ વધ્યો છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત કબજે કરવા માટે હવે ભાજપે કમર કસી છે અને બેઠકોનો દોર શરૂ થયો છે. બનાસકાંઠાના ચડોતરના કમલમ ખાતે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે તાલુકા ભાજપ પ્રમુખ, ધારાસભ્યો અને હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જવાબદારીઓ સોંપી હતી. જો કે જિલ્લા પંચાયતની ચૂંટણીની રણનીતિ પણ ભાજપે તૈયાર કરી દીધી છે અને જ્યાં મોટી વિધાનસભા હશે ત્યાં ભાજપના 3 તાલુકા પ્રમુખ મૂકશે. એટલે કે ભાજપે આ વખતે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જવાબદારી વહેંચી લેવાની રણનીતિ અપનાવી છે અને મોટી વિધાનસભા હશે ત્યાં હોદ્દેદારો પણ વધુ હશે એ રણનીતિ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જવાબદારી અને કાર્યકરોની મહેનતથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જીતવાનો બળવંતસિંહ રાજપૂતે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો સાથે સાથે ભાજપ જે પ્રકારે 2 જિલ્લા ભાજપ પ્રમુખ મૂકવાની તૈયારી કરી રહ્યું છે ત્યારે એક બાબત સ્પષ્ટ છે કે ટૂંક સમયમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થવાનું છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને આજે બેઠક છે અને હવે આગામી સમયમાં કયા કયા પ્રકારની તૈયારીઓ અને કયા પ્રકારના દિશા નિર્દેશ અપાયા છે?
ભારતીય જનતા પાર્ટી હંમેશા સખત વિકાસનું કામ કરતી રહેતી હોય છે. માત્ર આજની બેઠક નહીં, દર સમય અનુસાર એની મિટિંગ થતી હોય છે અને વિકાસના જે મુદ્દાઓ છે એ અમારા પદાધિકારીશ્રીઓ રજૂ કરતા હોય છે અને જિલ્લા કક્ષાના હોય, તાલુકા કક્ષાના હોય, રાજ્ય સરકારના હોય કે કેન્દ્ર સરકારના, બધા સામૂહિક રીતે કેવી રીતે ઉકેલ આવે એના માટેનું અમે ચિંતન કરતા હોઈએ છીએ. આજે અમારા પ્રમુખશ્રી અહીં આગળ અમે બધા ભેગા થયા. ચૂંટણી તો એક પ્રક્રિયા છે, અવારનવાર આવતી રહેતી હોય છે, પણ વિકાસના મુદ્દાઓ કેવી રીતે ઉકેલી શકાય એ બાબતના ધારાસભ્યશ્રીઓ હોય છે, પદાધિકારીઓ બધા ભેગા થઈને ચર્ચા કરતા હોય છે. આજે જે કોઈ પ્રશ્નો આવે ઝડપી કેવી રીતે ઉકેલી શકાય એ બાબતનું ચિંતન કરીને વિકાસ આગળ વધે એ જ ભારતીય જનતા પાર્ટી અને સરકારશ્રી બંનેનું માધ્યમ છે.
એટલે આજના જે પ્રશ્નો છે જે પ્રાપ્ત થયા છે, કલેક્ટર કચેરીમાં ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીઓને બધાને સાથે રાખીને વિકાસના પ્રશ્નો કેવી રીતે ઉકેલી શકાય એની પણ એક મિટિંગ છે, એમે જોડે રાખીને તો આગળ પૂર્ણ કરીશું.
આગામી દિવસોમાં સંગઠનના માળખાને લઈને કોઈ ચર્ચા થઈ આજની મિટિંગમાં?
અને મોટા ભાઈ, એ તો આજના અમારા તો વિકાસલક્ષી પ્રશ્નો અને એ બાબતની જે કોઈ હતી એ બેઠક એ હતી.
સાહેબ, આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈને જે પ્રકારે સંગઠન છે અથવા તો જે માળખું છે એમાં વ્યવસ્થિત રીતે જે પ્રકારે પદ આપવામાં આવે છે, જિલ્લા પંચાયતની સીટ વાઇઝ પણ કામગીરી સોંપવામાં આવશે, અત્યારે કયા પ્રકારની તૈયારીઓ છે?
ભારતીય જનતા પાર્ટી હર હંમેશા માટે પ્રજા અને રાષ્ટ્રના કલ્યાણ માટે સતત કામ કરતી અમારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીની તાકાત એ અમારું સંગઠન છે, અમારા સંગઠનના કાર્યકર્તા છે. કાર્યકર્તા હર હંમેશા માટે એક જવાબદારીના ભાગરૂપે કામ કરતા હોય છે. એ બૂથના પ્રમુખ હોય, મંડળના પ્રમુખ હોય, જિલ્લાના પ્રમુખ હોય, પ્રદેશના પ્રમુખ હોય કે રાષ્ટ્રના પ્રમુખ હોય, પણ અમારી પાર્ટીમાં કાર્યકર્તા જ કેન્દ્રબિંદુ છે.
આગામી જે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવનાર છે તેને લઈને જે જિલ્લા પંચાયત વાઇઝ સીટ વાઇઝ જવાબદારી સોંપા છે અથવા તો કયા પ્રકારની આ રણનીતિ હશે?
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને નગરપાલિકાની જે આગામી ચૂંટણીઓ બનાસકાંઠામાં આવનારી છે, ચૂંટણીની અંદર અમારી પાર્ટીની વ્યવસ્થાઓ અગાઉથી સ્થાપિત થયેલી છે. મંડળની વ્યવસ્થા, શક્તિ કેન્દ્રની વ્યવસ્થા, બૂથની વ્યવસ્થા અને હરેક બૂથની અંદર એ વોટર્સ લિસ્ટ પ્રમાણે હરેક પેજ પર પેજ પ્રમુખ સુધીની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા થયેલી છે. અને પેજ પ્રમુખથી લઈ બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર અને જિલ્લા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખના નેતૃત્વમાં આ ચૂંટણી અમે લડશું અને આ ચૂંટણી અમે જીતીશું.